નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભાવનગર શહેરના એકમાત્ર દત્ત ભગવાનનું મંદિર શહેરના એરપોર્ટ રોડ ખાતે આવેલ છે, જે દત્ત જયંતિના પાવન અવસર પર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દત્ત ભગવાન પરિવારે લાભ લીધો હતો. આ મંદિર વર્ષ 2018ની સાલમાં બનાવવામાં આવ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
પૂજિતભાઈ ભટ્ટ, ભાવનગર રંગદત્ત પરિવાર અને દત્ત મંદિર સંચાલક. 26/12/2023ને મંગળવારે દત્ત જયંતિ નિમિત્તે દત્તયાગનું આયોજન ભાવનગર ખાતે કરેલ છે. દત્ત મંદિરમાં બહોળી સંખ્યામાં ભક્તો હાજર રહેલ છે. આ દત્ત મંદિર ભાવનગરમાં એકમાત્ર દત્ત મંદિર છે, જેની સ્થાપના 17/9/2023ના રોજ કરવામાં આવેલ હતી અને બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેલ હતા.
આજે જે યજ્ઞ છે એમાં ઓલા શાસ્ત્રીનું નામ બોલો.
આજે જ દત્તયાગનું આયોજન કરેલ છે, તેમાં ભાવેશભાઈ રાવળના આચાર્ય પદે અને દિલીપભાઈ ભટ્ટ યજમાન પદે અને ભાવનગર રંગદત્ત પરિવારના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
એડ્રેસ શું છે?
એડ્રેસ સોમનાથ મહાદેવ મંદિર, શિવ સોસાયટી, એરપોર્ટ રોડ, ભાવનગર.